Surat શહેર હોમગાર્ડ્સ અને રેડ ક્રોસ બ્લડ સેન્ટર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને રેસ્ક્યુના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સુરતના પાલ વિસ્તારમાં આવેલી શ્રીપદ પાર્ક અરેના એપાર્ટમેન્ટમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી 84 તાલુકા બ્રાન્ચ, સુરત હોમગાર્ડ્સ અને સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફાયર સેફ્ટી અંગે જાગૃતિ અને તાલીમ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાના માર્ગદર્શન હેઠળ માસ્ટર ટ્રેનર શ્રી નિલેશ વેજપરા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સાથે રોપ રેસ્ક્યુનું જીવંત ડેમોન્સ્ટ્રેશન આપી વાસ્તવિક પરિસ્થિતિઓનો સામનો કેવી રીતે કરવો એની વ્યવહારુ તાલીમ આપવામાં આવી. સુરત મનપાના ફાયર વિભાગના અધિકારી શ્રી SD ધોબી અને તેમની ટીમ દ્વારા ફાયર સેફ્ટી અંગે પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપી રહેવાસીઓમાં જાગૃતિ ફેલાવવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન ડીવાયએસપી શ્રી RR Sarvaiya સાહેબ અને હોમગાર્ડ જવાનોએ યુદ્ધ અને આપત્તિ દરમિયાન સલામતી અંગે માર્ગદર્શન આપ્યું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રેસિડેન્ટ શ્રી અંકિત દાનવાડા, સેક્રેટરી આશિક પરમાર, ડોક્ટર નીતિન ગર્ગ, ડોક્ટર કિલોલ સોલંકી તથા સોસાયટીની સંપૂર્ણ કમિટીના સહયોગથી સંપૂર્ણતાપૂર્વક કરવામાં આવ્યું. ડોક્ટર પ્રફુલભાઈએ જણાવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા રહેવાસીઓમાં આપત્તિ સમયની તૈયારી અને સજાગતાની ભાવના વિકસે, જે સલામત સમાજ માટે ખૂબ જ જરૂરી છે. Jignesh Thakor, RN news, Surat.